સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 23મી ડિસેમ્બર 2023 અને શનિવારના રોજ માગસર માસની મોક્ષદા એકાદશી ઉપવાસ છે. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. જેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યની મહત્તાથી સ્વર્ગને પામે છે. તો એવી અદ્ભુત મોક્ષને દેનારી મોક્ષદા એકાદશીની કથામાં આપણે પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. મહાભારતના યુદ્ધના સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાના ઉપદેશ આપ્યા હતા તે દિવસ માગસર સુદ એકાદશીનો જ હતો. એટલે જ મોક્ષદા એકાદશીને geeta jayanti તરીકે પણ ઉજવવામાં આવે છે. ગીતાજીની 5160મી વર્ષગાંઠ છે અને આ દિવસે કરવામાં આવતા કાર્યનું પુણ્ય અનેક ગણું વધી જાય છે. ગીતા જયંતિના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘર અને મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગીતાના પાઠ અને શ્રવણનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગીતાનો પાઠ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીને દિવસે સવારે ઉઠીને સ્નાન વગેરે કરી ઘરના મંદિરમાં સફાઈ કરો. મંદિરમાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની અથવા શ્રી કૃષ્ણની તસવીર અથવા મૂર્તિની સામે દેશી ઘીનો દીવો અને ધૂપ કરી વ્રતનો સંકલ્પ લો. મોક્ષદા એકાદશીના દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુને હળદરની એક ગાંઠ અર્પણ કરો અને સાંજે તુલસીમા પાસે દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. એવું કહેવાય છે કે આનાથી ધનનો માર્ગ સરળ બને છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરો, તેમને ફૂલોની માળા પહેરાવો, ત્યારબાદ વિધિથી પૂજા કરો. પૂજામાં કંકુ, ચંદન, સિંદૂર, તુલસીના પાન અને ફૂલોનો સમાવેશ કરો. ભગવાન વિષ્ણુને મીઠાઈ અને ફળોનો ભોગ લગાવો, ત્યારબાદ કથા સાંભળો. એકાદશીની કથા સાંભળ્યા બાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. બીજા દિવસે પૂજા કર્યા બાદ વ્રતના પારણા અને દાન પુણ્ય કરવા. યુધિષ્ઠિર રાજા બોલ્યા, ત્રણ લોકને સુખ દેનારા જગતના સ્વામી, જગતને બનાવનાર, પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું અને પૂછું છું કે હે દેવોના ઈશ્વર, હે દેવ, મને મોટો સંશય થયો છે, માટે લોકોના હિતને માટે તથા પાપોનો નાશ કરવા માટે પૂછું છું.
માગસર મહિનાના શુક્લ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે, તેનો સો વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, એ સર્વ તમે મને વિસ્તારથી યથાયોગ્ય કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજા, તમે ઘણું સારું પૂછ્યું, તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે. માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહું છું તે સાંભળો. હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ એકાદશી મુરુ નામના દૈત્યનો વધ કરવા સારું કારતક માસમાં કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે. જંગમ તથા સ્થાવર પ્રાણીઓ વાળા ત્રણ લોકની અંદર પૂર્વે કાર્તિકના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, તારી આગળ કહેલી છે. હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા નામની એકાદશી કહું છું તે સાંભળો. એકાદશીને દિવસે પ્રયત્નથી મંગળકારી ગીત અને નૃત્ય સાથે પુષ્પાદિકથી વિષ્ણુદેવનું પૂજન કરવું. હે રાજાઓના પતિ યુધિષ્ઠિર, હવે હું તમને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું તે સાંભળો. જે કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યની મહત્તાથી સ્વર્ગને પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી. આ કારણથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહું છું તે તું સાંભળ. પૂર્વે રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિરૂપ વૈખાનસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રહેતો હતો. ત્યાં ચારે વેદને જાણનારા બ્રાહ્મણો રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં અવતરેલો જોયો. આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલો બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોની આગળ આ પ્રમાણે કહી. રાજા કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણો, મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા મેં પોતે મારા પિતાને જોયા ત્યારથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી, તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે. ઘોડા, હાથી અને રથો એ સર્વ મને કોઈ પણ રીતે ગમતા નથી. ખજાનો પણ મને સુખકારી નથી, તેમ મને કશુંય પણ સુખ દેખાતું નથી. તેથી હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રીઓ પણ ગમતી નથી, તેમ પુત્રો પણ ગમતા નથી. માટે હવે હું શું કરું અને ક્યાં જાઉં? મારું શરીર બળે છે. હે વિપ્રોના અધિપતિઓ, દાન, વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે અને જગતમાં જીવતા એવા અતિ બળવાળા તે સારા પુત્રથી શું ફળ છે? કશું પણ ફળ નથી. બ્રાહ્મણો બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા રાજા, ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિનો અહીં સમીપમાં આશ્રમ છે, ત્યાં જાઓ. એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં એ પર્વત મુનિનો આશ્રમ હતો તે આશ્રમમાં ગયો. તે મુનિનો આશ્રમ શાંત બ્રાહ્મણોથી અને ચોતરફ પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓએ સારી રીતે સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી, સામવેદી, યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓથી વીંટળાયેલા બેઠા હતા. તે સમયે વૈખાનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈને મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યા. એટલે પર્વત મુનિએ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા, રાજાના શત્રુ રહિતપણા વિશેના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા. રાજા બોલ્યો કે તમારી પ્રસન્નતાથી મારા સાતેય અંગો કુશળ છે, વળી વૈભવો અનુકૂળ છે, તે છતાં કોઈક વિઘ્ન પ્રાપ્ત થયું છે. હે પ્રભુ, મેં સ્વપ્નને વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેણે મને તારો, મને તારો એમ કહ્યું, તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું. હે ભગવાન, તમે તારવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારા આ સંશયને આપને પૂછવા માટે આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા. પર્વત મુનિ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું. હે રાજા, પૂર્વ જન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામાસક્ત થયેલા તમારા પિતાને રક્ષા કરો, ઋતુદાન આપો, આમ વારંવાર બીજી સ્ત્રીએ માગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો. એ રીતે કર્મ કરવાથી તમારો પિતા હંમેશને માટે નરકમાં પડ્યો છે.
રાજા બોલ્યા કે હે મુનિ, કયા વ્રતથી અને દાનથી મારા પિતાનો આ પાપવાળા નર્કમાંથી મોક્ષ થાય તે મને કહો. પર્વત મુનિ બોલ્યા કે માગસર માસના શુક્લ પક્ષને વિશે મોક્ષદા નામે વિષ્ણુની તિથિ છે. તે મોક્ષદા એકાદશીનું વ્રત તમે સઘળા કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપશો કે તરત તે પુણ્યના સામર્થ્યથી તમારા પિતાનો મોક્ષ થશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળ્યા પછી તે રાજા પોતાને ઘેર આવ્યો. હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા, માગસર માસના શુક્લ પક્ષની એકાદશી આવી. હે યુધિષ્ઠિર, ત્યારે અંતઃપુરમાં રહેનારા માણસો સર્વ પુત્રો અને સ્ત્રીઓ સાથે લોકને પાળનારા તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પુણ્ય આપ્યું. જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવગણોએ સ્તુતિ કરતો વૈખાનસ રાજાનો પિતા સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં જતી વેળા અંતરિક્ષમાં તે વૈખાનસ રાજા પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યો કે હે પુત્ર, તારું સદા કલ્યાણ થશે. એ રીતે બોલીને સ્વર્ગમાં ગયો. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષદા નામની એકાદશી કરે છે તેનું પાપ નાશ પામે છે અને મરી ગયા પછી પણ મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી ઉત્તમ, નિર્મળ અને કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી નથી. જે મનુષ્યએ એકાદશી કરેલી છે તેઓના પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષદા નામની એકાદશી કહેલી છે. મોક્ષદા એકાદશી પર અન્ન, પૈસા, ધાબળા, ગરમ વસ્ત્રો, ગોળ, ઘીનું દાન અવશ્ય કરવું. તેના પ્રભાવથી જીવનમાં પ્રગતિ થાય છે. વેપારમાં ચાલી રહેલ સમસ્યાનો અંત આવે છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. જો કોઈ કારણસર તમે વ્રત ન કરી શકતા હોવ તો મોક્ષદા એકાદશીની કથા અવશ્ય સાંભળો. તે ઉપવાસ જેવું જ ફળ આપે છે. 23મી ડિસેમ્બરે એકાદશી વ્રત રાખનારા લોકો માટે પારણાનો સમય 24મી ડિસેમ્બરે સવારે 7:11થી 9:15 સુધીનો રહેશે. આ સમયે તમે વ્રત તોડી શકો છો. મોક્ષદા એકાદશીને દિવસે ઘરમાં સફેદ હાથીની મૂર્તિ લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મકતા આવે છે અને પૈસાનો પ્રભાવ વધે છે. જો તમે ઈચ્છો તો આ મૂર્તિને ઘરના પૂજા સ્થાનમાં રાખી શકો છો અથવા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકો છો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીનો હાથ હંમેશા તમારા ઉપર રહે છે અને તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે.
એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.